આજેનું બાઇબલ વચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી અધ્યાય આઠ કલમ અગિયાર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમી પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ईसुए कहू हूँ सजा नहीं करते जा हवे थी पाप करीसुए कहू हूँ तक सजा नहीं करते जा पाप हवेप करसुए कहू हूँ सजा नहीं करते जा हवे थी पाप करीश नहीं ईसुए कहू हूँ तने सजा नहीं करते जा हवे थी पाप करीश नहींसुए कहू હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ईसुए कहू हूँ सजा नहीं करते जा हवे थी पाप करीश नहीं ईसुए कहू हूँ तक सजा नहीं करते जा हवे पाप करीश नहीं कहू हूँ सजा नहीं करते जा हवे थी पाप करीश नहीं ईसुए कहू हूँ सजा नहीं करते जा हवे थी पाप ईसुए कहू હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો હવેથી પાપ કરીશ નહીં પવિત્ર આત્માની હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं इसुए कहियु हु पण तने सजा नथी करतो जा हवे थी पाप करिष नहीं ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમોમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ईसुए कहू हूँ पर तने सजा थी करतो, जा थी नहीं करते जा हवे पाप करीश नहीं ईसुए कहू हूँ पर तने सजा करतो, जा नहीं करते जा हवे पाप करीश नहीं ईसुए कहू हूँ पर तने सजा करतो, जा नहीं करते जा हवे पाप करीश नहीं ईसुए कहू हूँ पर तने सजा करतो, जा नहीं करते जा हवे पाप करीश नहीं ईसुए कहू હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં ઈસુએ કહ્યું હું પણ તને સજા નથી કરતો જા હવેથી પાપ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન